2 વર્ષના બાળકને બાઇક ચલાવવા આપનાર સેલ્સમેનની ધરપકડ કરાઈ હતી. શહેરના કારેલીબાગ પાણીની ટાંકીથી મુક્તાનંદ સર્કલ તરફના રોડ પર એક બાઇક ચાલકે ચાલુ બાઇક ઉપર ઉતારેલા સ્ટન્ટ સ્વરૂપનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક શખ્સ બાઇક ચલાવે છે, પાછળ બે યુવતીઓ બેસી છે અને લગભગ 2 વર્ષનો માસૂમ બાળક આગળ ટાંકી ઉપર બેઠો છે. બાઇક ચલાવી રહેલા શખ્સે ચાલુ બાઇકનું હેન્ડલ બાળકને પકડાવી દીધું હતું. આ વીડિયો વાયરલ થતાં કારેલીબાગ પીઆઈ ડીવી બાલદાણિયાએ આ મામલે તપાસ શરૂ કરાવી હતી. હાથીખાના તુલસીવાડી રોશનનગરમાં રહેતા તોફિક ઇદરીશ વોરાને શોધી કાઢ્યો હતો. મુખ્ય માર્ગ ઉપર પોતાની તથા અન્યોની જિંદગી જોખમાય તે રીતે બાઇકને ચલાવનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
આ રીતે જે બી વીડિયો વાયરલ થઈ છે મારી, આ વીડિયો મારી વાયરલ થઈ ગઈ છે, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આજ પછી આવી ભૂલ થાય નહીં. ને તમને બી અપીલ કરું છું પ્રજાને કે આ રીતની વીડિયો તમે અપલોડ કરતા નહીં, જોખમી સ્ટન્ટ કરતા નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.